हार्दिक हार्दिक स्वागत हळपति जो फाउंडेशन में बताया जाएगा, उसको रिप्लेस किया, कोई सुविधा नहीं, कुछ नहीं, ट्रीटमेंट में हम लोग पांच
તો તમારે જલ્દી સ્ટેજમાં જલ્દી ટ્રીટમેન્ટ થાય. થાય તો તેમાં રિફર કરી શકે તો.
એવી જ રીતે દીપક ફાઉન્ડેશન જે ગામડે ગામડે કામ કરી રહ્યું છે, મને તો કહેવાનું મન થાય કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે દીપક ફાઉન્ડેશન. આજે આપણે માત્ર ને માત્ર કેન્સર કેમ થાય એનું પણ આપણે વિચારવું જોઈએ. પહેલાના જમાનામાં કેન્સરના પ્રમાણ ઓછા હતા. આજના પ્રમાણમાં તમે કેન્સર, આજના પ્રમાણે હૃદય રોગના હુમલા, 20 વર્ષના યુવાનને હૃદય રોગનો હુમલો આવે, 20 વર્ષની બેનને કેન્સર થાય, તમે વિચારો કેમ થઈ રહ્યા છે? એનું જો કોઈ કારણ હોય તો મુખ્ય ખોરાક છે આજનો. દીપક ફાઉન્ડેશન અને સાથે સાથે તમારા જેવા બધા જ ફાઉન્ડેશનમાં જોઈન્ટ થઈને જો કામ કરે તો હું ચોક્કસપણે કહી શકું કે આપણું ગુજરાતની અંદર અને ખાસ કરીને ભરૂચમાં પણ આપણે કેન્સર મુક્ત ભરૂચ બનાવી શકીએ. એ દિશામાં આપણે આગળ બધાએ વધવું જોઈએ.